સરદાર વલ્લભભાઈ પટેલને એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર પોલીસ દ્વારા રન ફોર યુનિટી દોડ વડોદરા શહેર પોલીસ કમિશનરે ઝંડી આપી દોડ પ્રસ્થાન કરાવી રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે અને સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસીય પ્રવાસે કેવડિયા ખાતે ઉપસ્થિત છે આજે પ્રવાસ સ્થાનના બીજા દિવસે વડાપ્રધાન મોદી એકતા પરેડ સહિતના મુખ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું આ દોડમાં વડોદરા શહેર પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે કર્મચારીઓ અને વડોદરા શહેરની અન્ય સંસ્થાઓ અને નાના નાના બાળકો પણ આ દોડમાં જોડા આયા હતા આ દોડ વડોદરા શહેર પોલીસ ભવન થી શરૂ થઈ હતી અને કાળા ઘોડા થી જેલ રોડ થઈ પોલીસ ભવન ખાતે સમાપન થઈ હતી રાષ્ટ્રીય એકતા દિવસના પરિપ્રેક્ષ્યમાં જે વડોદરા શહેર પોલીસ દ્વારા 25 જેટલા સ્થળોએ રન ફોર યુનિટી નું આયોજન કરવામાં આવ્યું છે તમે જોયું છે પોલીસ ભવન પ્રાંગણમાં આ કાર્યક્રમમાં બાળકો બાલ્કોટી માંડીને વરિષ્ઠ નાગરિકો સુધીના તમામ લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે રાષ્ટ્રીય એક એકતાના સંદેશ ફેલાવવા માટેનો આ પ્રયાસમાં પાર્ટિસિપેટ કરે છે કરી રહ્યા છે દરેકને વડોદરા શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને મને વિશ્વાસ છે દરેક નાગરિક સંકલ્પ થઈને રાષ્ટ્રની વિકાસ પોત અને એક્સલન્સ માટેની દિશામાં કામ કરે તો આપણા એક ભારત શ્રેષ્ઠ ભારતનું પ્રકલ્પના સાકાર થશે અને વિકસિત ભારતનું આપણા જે ધ્યેય છે ત્યાં સુધી પહોંચવું આસાન બની રહેશે આબાહ